ગુજરાતના ડાંગ જિલ્લામાં હાલ સાયબર ફ્રોડ અંગેની બે ઘટના પ્રકાશમાં આવી છે. ડાંગ જિલ્લાના જિલ્લા શિક્ષણાધિકારી જીગ્નેશ ત્રિવેદી સાયબર ફ્રોડનો શિકાર બન્યા છે. સરકારી પ્રોગ્રામ માટે દિલ્હી ત્રણ દિવસ માટે જવાનો હોવાથી મેલ આવ્યો હતો. તેઓએ તુરંત સુરતથી દિલ્હી જવા માટે ઓનલાઈન વિમાનની ટિકિટ બુકિંગ કરાવવાની ઘટના દરમિયાન સાયબર ફ્રોડનો શિકાર બન્યા અને નેવ્યાસી હજાર એક રૂપિયા ગુમાવ્યા છે. સમય સૂચકતા ધ્યાનમાં રાખી તેમના સાથે સાયબર ફ્રોડ થયો તેમને લાગતા સાયબર ફ્રોડ હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ પર કોલ કર્યો અને મદદ માગી હતી. બીજી ઘટનામાં વલસાડ ખાતે ટીવાયબીએમાં અભ્યાસ કરતો ઓગણીસ વર્ષનો ડાંગ જિલ્લાનો પીપલ દહાડ ગામનો યુવાન ઇન્સ્ટાગ્રામ પર ન્યૂડ વીડિયો જોએ છે, જે અંગે ફરિયાદ કરવામાં આવી છે અને પટાવટ માટે કોઈ અજાણ્યા ઈસમે સુરતથી પોલીસની ઓળખ આપી પંદર હજાર ચારસો ને ચુમ્માલીસ રૂપિયાનો સાયબર ફ્રોડ કર્યો હતો. બંને ઘટનામાં બંને નાગરિકો શિક્ષિત, જાગૃત હોવા છતાં સાયબર ફ્રોડનો શિકાર બન્યા તે ચિંતાજનક બાબત છે. જેથી નાગરિકોમાં સાયબર ફ્રોડ અંગેની જાગૃતતા આવે તે ખૂબ જ જરૂરી બનવા પામ્યું છે. હાલ બંને ઘટનામાં cyber crime police station Dang Ahwa ખાતે ફરિયાદ નોંધાવી આગળની કાર્યવાહી સાથે તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે.
અધિક્ષક શ્રી યશપાલ જગણાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ વી કે ગઢવી સાહેબે ઝીરો નંબરથી બે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સાયબર ક્રાઇમને લગતી આ બંને ફરિયાદો પૈકી એક ફરિયાદમાં જિલ્લાના શિક્ષણ અધિકારી શ્રી ત્રિવેદી સાહેબ ને કંઈક ટૂરમાં જવાનું હતું, તો એમણે આઈઆરટીસીમાં કંઈક એપ્લિકેશન ઉપર પૈસા ભર્યા એટી નાઇન થાઉઝન્ડ રૂપીસ, અને એ એટી નાઇન થાઉઝન્ડ કંઈક ચીટિંગથી આઈઆરટીસીમાં જમા થયા નહીં અને બારોબાર ચીટર જે છે એ લઈને જતો રહ્યો છે અને એમના ખાતામાંથી નેવ્યાસી હજાર રૂપિયા એમણે ભરી દીધા હતા. એક ગુનો દાખલ કર્યો છે જે આહવા પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવ્યો છે. ત્યાર પછી બીજો એક ગુનો જે છે સુબીર ખાતે દાખલ કરવામાં આવ્યો છે. સુબીર ખાતે જે એક વ્યક્તિ, જે ફરિયાદી વ્યક્તિ છે, એને કંઈક ન્યૂડ વિડીયો જોઈ છે એમ કરીને ધમકા પોલીસ ઇન્સ્પેક્ટરના નામે ધમકાવવામાં આવ્યો અને ધમકાવીને પછી એની પાસેથી લગભગ ચોવીસ હજાર રૂપિયા લઈને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવા જણાવતા એમણે એ છોકરા, જે ફરિયાદી છોકરા જે છે એ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરીને આ રીતે એનું ચોવીસ હજાર રૂપિયાનું ચીટિંગ થઈ ગયું છે. જે બંને ગુનાને લગતી ફરિયાદો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ઝીરો નંબરથી દાખલ થઈને એમને જે તે પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવા માટે મોકલી આપવામાં આવી છે. આ બંને કિસ્સાની અંદર વન નાઇન થ્રી ઝીરો પર બંને ફરિયાદીઓ સંપર્ક કરતા વન નાઇન થ્રી ઝીરો તરફથી એ લોકોના એકાઉન્ટ બ્લોક કરી દેવામાં આવ્યા છે અને એમના વિરુદ્ધમાં જે બંને જે આરોપીઓ જે છે, જેનો નંબર, જે નંબરથી ફોન આવ્યો હતો એ નંબરની ડિટેલ સીડીઆર કઢાવીને એની આરોપીની તપાસ જારી કરી દીધી છે. વન નાઇન થ્રી ઝીરોને લીધે એ લોકોના એકાઉન્ટ બ્લોક થઈ ગયા હોવાથી એ પૈસા કદાચ ફરિયાદીને પાછા મળી શકવાની પૂરેપૂરી શક્યતાઓ છે. આ જ રીતે આવા લોકો આગળ આવીને વન નાઇન થ્રી ઝીરો પર ફોન કરીને સાયબર ફ્રોડ થતું હોય તો વન નાઇન થ્રી ઝીરો પર ફોન કરીને એમણે તરત જ ફરિયાદ નોંધાવવી જોઈએ. અને મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે આ રીતે જાગૃતિ, સાયબર ફ્રોડ બાબતે જાગૃતિ જાગૃતિ કરવા લોકો જાગૃત થાય અને પોતાને બેઝિઝક થઈને ફરિયાદ કરવા માટે પોલીસનો સંપર્ક કરે અને તરત જ એમના સંદર્ભમાં જે લોકો આરોપીઓ જે છે એમના વિરુદ્ધમાં જે બી સખત કાર્યવાહી કરવામાં આવી શકે એમ છે. તેથી તમામ જનતાને અપીલ કરવામાં આવે છે કે આવી રીતના સાયબર ફ્રોડ થાય તો ફરિયાદ કરવી.